મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને જો મારી વાર્તા ગમે તો વાર્તાને શેર કરો. આજે એક અવનવી વાર્તા લઈને તમારી સમક્ષ હાજર થયો છું. એક વખત બાદશાહ અકબરના રાજ્યમાં ચોરી થઈ હતી. રાજ્યના લોકો ચર્ચા કરવા લાગ્યા કે ચોર કોણ હશે? અકબરે આ કેસ બિરબલને સોંપ્યો અને બિરબલે કહ્યું, મહારાજ, આ ઘટનામાં જે પણ શંકાસ્પદ લોકો છે એમને દરબારમાં બોલાવો. દરબારમાં બધાની હાજરીમાં બિરબલ દરેક શંકાસ્પદ ચોરને એક એક લાકડી આપતા જાય અને કહે છે કે આ લાકડી બહુ ખાસ છે. જે વ્યક્તિ ચોર હશે તેની લાકડી રાત્રે 1 ઇંચ જેટલી લાંબી થઈ જશે અને ચોર પકડાઈ જશે. એ વ્યક્તિઓ લાકડી લઈ ઘરે ગયા. આગલા દિવસે દરબારમાં બધા ફરી ભેગા થયા. બિરબલે દરેકની લાકડી જુએ છે. તેમાંથી એક જણની લાકડી 1 ઇંચ નાની હતી. બિરબલે તરત જ કહ્યું, મહારાજ, આ વ્યક્તિ ચોર છે. અકબરે આશ્ચર્યમાં કહ્યું, પણ બિરબલ, તેની લાકડી નાની છે, લાંબી નથી. બિરબલે હસીને કહ્યું, મહારાજ, કારણ કે એ વ્યક્તિ ડરપોક છે. એને લાગ્યું કે લાકડી લાંબી થઈ જશે, એ ડરથી તેને રાત્રે લાકડીનો એક ટુકડો કાપી નાખ્યો. પણ એને એ ખબર નથી કે અસલી લાકડી ક્યારે કહેવાય કે એમાં કોઈ બદલાવ આવે નહીં. પણ એ ચોરને ભય હતો કે એનો ગુનો પકડાઈ ન જાય, તે માટેથી અને તેને લાકડી કાપી નાખી. બિરબલનો કહેવાય કે આ રીતનો જે ચુકાદો જોઈ રાજા અકબર ખુશ થઈ ગયા અને બિરબલની બુદ્ધિની પ્રશંસા થવા લાગી દરબારમાં. મિત્રો, આ વાર્તામાંથી કહેવાય કે આપણને એક સરસ મજાનો બોધ મળ્યો કે સત્ય હોય ત્યાં ભય ન હોય. કહેવાય કે સત્ય હોય ત્યાં ક્યારેય ભય જોવા મળે નહીં. જે જૂઠું બોલનાર હોય અને જે ચોર હોય એ એના મનમાં હંમેશા ભય અને ડર હોય અને એ ડરના કારણે એ ફસાઈ જાય છે. એટલે જ હંમેશા કીધું છે કે સત્ય હંમેશા જીતે જીતે ને જીતે જ. અને એટલા જ માટે કહેવત છે કે ચોરના પગ હંમેશા કેવા હોય? કાચા હોય. માટે જો તમને મારી આ વાર્તા ગમી હોય તો કહેવાય કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય હિન્દ.